નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 25/1/2024, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. અને મારું જે કિશન પિંડારીયા નામનું યુટ્યુબ ચેનલ છે એને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓફિશિયલ ચેનલ છે અને એ ચેનલ ઉપર આવનારા દિવસોમાં ઘણી બધી મહત્ત્વની અને ઉપયોગી એવી માહિતી તમને ત્યાં જોવા મળશે, એટલે જરૂરથી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 720 રૂપિયાથી ઊંચો ભાવ 914 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 525થી 578. કાળા તલ આજે 2450થી 3150 રૂપિયા. મગ 1875થી 2050. સોયાબીન 860થી 914 રૂપિયા. દેશી વાલ 1700થી 2591. પીળા ચણા 960થી 1130 રૂપિયા. સફેદ ચણા 1850થી 2850. મેથી 995થી 1340 રૂપિયા. એ જ રીતે રચકાના બીજની જો વાત કરીએ રાજકોટમાં તો 3001 રૂપિયાથી 4400 રૂપિયા. વાત કરીએ આગળ બાજરીની તો 400થી 531. તુવેર 1750થી 2178. રાયડો 920થી 970 રૂપિયા. સુવા 1925થી 1925. સૂકા મરચાં 1400થી 3600 રૂપિયા. એરંડો 1080થી 1137. રાઈ 1150થી 1370 રૂપિયા. ચોળી 2929થી 3333. વરિયાળી 1501થી 1875. કલંજીની જો વાત કરીએ રાજકોટમાં તો 3350 રૂપિયાથી 3350 રૂપિયા. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 80 રૂપિયાથી 300 રૂપિયા પૂરા. લસણ 2650થી 4570. અડદ 1410થી 1823 રૂપિયા. ધાણા 1130થી 1370. ધાણી 1200થી 1420 રૂપિયા. તલ 2430થી 3000. ઝીણી મગફળી 1110થી 1244. જાડી મગફળી 1100થી 1335. કપાસ 1100થી 1470 રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો 5500 રૂપિયાથી 6350 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. કિશન પિંડારીયા નામના યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. અત્યારે તમને અહીંયા લિંક દેખાય છે, ચેનલનો આઇકન પણ દેખાય છે, એના ઉપર ટેપ કરી અને જરૂરથી એ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.